બોલો, ઘણા વર્ષે આજુ નહીં હેડે હું. હા, આજુ તો ઓળખી જાય છે, પણ એ માયા ઓછા પોણિયા પોણિયા જ જણા હતા તાણે હું જોતો, અને હવે ખાસા પંદર વીસ વર્ષ થઈ ગયા અને તો મોટે મોટે થઈ ગયા છે માયા ઓછા, અને ઓળખી નહીં પહેલાં તો હું હે. પણ હવે શું કરું અહીંયા, જાવું તો પડે, મજબૂરી હે. કેમ કે જો ના જો તો પછી હગાપણું નીકળી જાય, અને હગાની વાત નીકળી જાય એટલે કશા કોમનો માણસ ના કહેવાય. હું એ મને જવા દે જ મારા હાથું નહીં.
આ જવી દડ નાખ, નેનો નાખ કે મોટો નાખ. જોડ પેલી ટીમો જો, દોડ પેલી ટીમ.
એ છોકરા અહીંયા શું કર્યો
વાહ, તમ કરો?
તારે? હોય કે હું વચ્ચે શું કરો?
આ દેખાતું નહીં, વોલીબોલ રમો.
હા, અમારા ઓછા નાના નાના હી લે, પણ આ તો ગરમી વાળા એટલે પાવર વાળા આધુનિક ગોમના તો હું હે. હું કહું મેહુલભાઈ ઓળખી લે?
હમ ક્યાં મેલબા? આ ઈ તો કાકો ઈ.
હા, તે કાકો અહીંયા તઈ માં ભણ્યો, અહીંયા માં ભણ્યો
ઓ એ હું ભણો ભણો કોઈને નહીં પાવ, મને કોઈ ભણો ભણો કહેતું નહીં, એટલે તમે શેના આટીં કો?
કેમ
હુઆ
અહીંયા તઈ તે કાકો મેહુલભાઈ જા, તું બોલા જા, તારે આજે જીબાજોની નહીં કરી જા.
હું દીબા જો ની હાલો નેકળો હાડો, મારા કાકો કોઈને ઓળખતા નહીં.
અહીંયા હમણાં મને પાડીને ઘરે મળી જશે. અહીંયા તું જા ચોકણી બાપા એમ છે ચોકમ આવે, હું જાતા હું તાન.
એ તો બપૈયામ જાય, બપૈયામ. હુઆ ના, એ તમે તો કોઈ બપૈયા ગુદામ ગાડી લઈ જતો.
આ હા, માયા ઓછા તો ભણ્યા લે, આ તો માયા ઓછા ચોર સમજી લે. હા,
હુઆ સાક્ષી અરે કોઈ લઈ જાય ના.
તું જા તાન, તારા કાકાને બોલા જા, તારા કાકાને બોલા જાય કરીએ હવે
હું બોલાવતા આ હેડો, તમે આટલે ને આટલે રહેજો.
આટલે ને આટલે આ પેલા મોચે બેહું.
અ મોટમ બેહો છો.
હા,
આ જવડા ઉપાડી મત જાજો.
અલ્યા ચોર નહીં લે હું એ.
આ તો હું જાઉં.
હે માયા ઓછા બોલો ભણ્યા, મને ખબર હતી કે ભણ્યા ની ઓળખી, એ ની ઓળખી. હા, અરે માયા ઓછા શું કે તે બપૈયા જો ચોરી કરી દે. અલ્યા તારા બપૈયા લ્યા અમારા નહીં જોઈતે લ્યા એ. હા, એ તેની માયા ઓછા કે લે દરવાજે રંબા. અહીંયા આ વાની છોકરો કહેવાય. આ જો ખાલી એ એજી મારે જાવું છે હજવાન કરીએ એ એ એ એ માયા હોશિયાર રમી ગયા. અહીંયા એ મજા આજે લ્યા, માયા હોશિયાર ચપટી ભમી ભમાવો. આ ડાળી છોકરું લ્યા, આ મારો ઓછું પેલું તો લબાઈ જેવું હતું લ્યા. એ કાકો તો હોવો નહીં, પણ આ મારો ઓછો પોણિયો ખતરનાક એક નંબર. હવે સમજી ગયો કે લ્યા મારું બેટું બધા આજુ એવું હોય ને એવા એવા પોણિયા ના હોય લ્યા. એ હે જોયા, એ દમ્મા ચકડી દમ્મા ચકડી.
કુણ કુણ ગોપીઓને મોય રાધા રોની રમે રે, એ રમતા તે હાથમાં તાળી પડે રે, શોખીન કોનુડો રે, શોખીન કોનુડો રે.
કાકા કાકા
હલે ઓય શું છે આવજો રે, લેબડો પાડું ઓય. લ્યા
કાકા, એક ભિખારી આવ્યો અને એમ કહે કે હું તો આઢું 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 તો કાકો થઈ ગયા.
કોણ ભિખારી આવ્યું લ્યા?
શી ખબર, મન તો આઈને ઓમ કરવા મળ્યા કે છોકરા કે ભોણા એમ કહેવા મળ્યા.
હા ચેવા હતા લ્યા?
પાઘડી હતી શેકણી કલરની અને ધોતી પહેરેલું.
હા અલ્યા તારી એ તો તાર માહો લ્યા.
હા, શી રીતે મેં માવો?
એ તું ના ઓળખી લ્યા, તું જાણો તો ને તાણા તો આયા તા આપણા ઘેર, તારના જોતી એકદમ ના આયા નહીં આપણા ઘેર, એટલે તું ના ઓળખી લ્યા.
હમ હા, હું તો મારો તો.
ના મારો લ્યા, ગયડા જેવા લાગતા હતા કે ઉભો એ આવતા જ નહીં આપણા ઘેર.
હા
આ ઘણા વર્ષે આયા, તું જાણો તો ને, તું ગુડિયા મેખોળો હતો ઓમ ઓમ તાણા આયા તા તારના હવે આયા.
હા હમ હમ મને તો ખબર નથી, નકર હું મારો જ પાવો.
હું કહું તો આ લેપટોપ બટ હું જઉં.
હા, ત્યાં મને આવો લઈ જાઓ કે ત્યાં ત્યાં તાન લઈ જાઓ કી.
શું કીધું? ના તાર નહીં આ બધું લેપટોપ બટ. શું કીધું? લેટ તારે આ બધું હેડ હેડ જે નહીં બટો હેડ, તાર મારાથી મુલાકાત કરાવ હેડજી.
અહીંયા હું તમારો દુશ્મન નહીં લ્યા, મને મારો લ્યા.
એ તું ભૂલે ચુકે ભોય ઉતરી જાય તો તારે એક કી ધોરણ આવી ગયો પાછો ગઈ એ કોઈ
માયા ઓલા નાના નાના છોકરા જેવું બોલી એક જ જગ્યાએ મારી લ્યા. એ ઉંમર લાયક હું લ્યા, ઉંમર લાયક હું લ્યા, હું કરવા લ્યા, હું કરવા
ઉમર લાયો હોય તો અમારું અમારું
માયા ઓછા. બોલો આજુના ગામમાં આવ્યા એટલે અમે તો માર ખાવા આવ્યા હરી છે લ્યા. ગઈડા ગઈડ પણ આ લેબડે ઉપર ચડવું પડ્યું. બોલો કદી ચડ્યો નહીં લેબડે ઉપર તો. હે શી વાતો કરે અહીંયા?
કોઈ ભૂલે ચુકે આવી ગયો તો એક કી પથ્થર લઈ ગોળું ફોડી નાખો.
અલે એ એટલે મારો આજુ કેટલા અહીંયા દુશ્મન કેમ
છોકરો લે ચો હેલા તું કહેતો તાર માહો આયેલા તું કહેતો તો કોક આવ્યું
શી ખબર, એટલે ડોહું આવી ગયું.
ચો એલા પેલો ડોહો આવ્યો
આ ઉપર ચાલી ગયો.
આઢો.
શું આજુ? અલ્યા પેલા દેખાયા તાને લઈને ઉભા લે.
કેમ
અહીંયા કે ભોડા પથરો મેં ભોડું ભોઈ નાખું.
લે નાખો લે, ભોય નાખો, ભોય નાખો. કોને આવું તો શીખવાડ્યું લે?
ત્યાં ડોહાન નહીં મારવો?
ડોહા નહીં લે, તારો માહોલ લે ભોય તો લે આડું હું આવી ગયો હવે તો.
હે
બે તો લે શું છે બે તો લાઈન સર બે તો કાણ
મને તો ખબર નથી, નકર તો આટલી કડા તોય પડ્યા હોત.
લે આ ઘણા વર્ષે આવી.
હા.
ઓવે જમવાનું બનાવવાનું આપણે ઉતરો લે આડું ભોય
ના લે માયા ઓછા તો કૂતરા જેવા લે વળગી.
લે. ના વળગી હું તો આવો નહીં હોય કે ઊભું આમ
અહીંયા પણ આ તો ખરા ટાઈમે મારા બેટા મારવા મળી એવા લ્યા તો.
તમે મારશો લે?
ના.
નહીં મારજો, પ્રોમિસ ને.
હા.
ઈ સ્ટેચ્યુ હોય કઈ હલતા ના લે તઈને તઈને.
આ તો માયા ઓછા ન્યા નહીં પડ્યા તીખા મરચા જેવા લ્યા.
ના ના જીખા મતા જા નહીં ઉતરો લે આડું તે બહુ ધરી ગયું યાર.
હે
ઓવે
ઉતરી નહીં ગયા એવું લાગે મને તો.
અહીંયા નેટ નેટ ચડે હું એક ઉતરવાની વાત કરે.
ઓય બે જા બે જા લંકેશ,
લંકેશ હું
તામ હા મતલબ પાણી બતાય.
એ લંકેશ
તમારે પોણી
ઓવે
માયા ઓછા લંકેશ નો હાની મારા ઓછો વાંધો ખીજવાડવા જવો નહીં ને મારે બે ઝાપો તો.
બોત રડો
લે મા પોણી.
અહીંયા માયા ઓછા માસી તો લ્યા.
એ આ બધે મોસામાં બધે
હે માસી ની
ની મારે હું નહીં હોય કે ભો લે ઉતરો લે આડું.
અહીંયા પણ માયા ઓછા દસમણ ના ગોળ તાજી નહીં હું ગોળી ગોળી.
ઈ ની તાકે નેતું કાલો લે, નેતું કાલો તને તને મોટે નેતું કાલો.
હે
જો ભાઈ હવે ની તાકી તારા તાકતા ના લે.
બોલા બોલા
શું કીધું?
હું તો ઘેર ભગવત થઈ ગયો ગાયકા.
ઘર ભેગું નહીં થવાનું.
હે
આ તમે ઘણા દાડા આયા ને, આ તો તમને મોત કરે દે હરજો.
હું જાઉં તાર હું તો જાઉં.
ના હે જાવ લે, લે આડું હોય આવ લે.
હે
લે એ ની મારી હોય આવજો તમે. ઓય ઉતરો હડો. ની મારી તમને.
અહીંયા અહીંયા પેલું જોજે
એ નેતું કાલો લે, નેતું કાલો લે, મારી આબરૂ કાઢો દેતું કાલો કે કેટલી દંડની કે નેતું કાલ લેજો.
મારા બેટા કેવા તાકી અને પેલું તો પેલું તો યાર નેન ચકડું પણ મારી બેટા મેં હુકા કાતરા ખાઈ ગયું હું મારે ઓછી શું હોમું થાય.
ની તાકી હોતા ઈ ની થાય હોમો, ની થાય હોમો.
હા અહીંયા હું તો લેબડા પર ચડી ગયો ને ગોડું ફોડી નાખું મારે.
આવો આડું આવો.
હા શું આવે
કેમ આ હુકા પાપડ જ્યાં થઈ જાઓ.
હુકા પાપડ જેવા થઈ ગયો કે આયા તાને હોય કણ અમારે તો લે લે બુડી ઉડાડી બધા એક આર્યો અને ત્રણ ને ચાર મારા બેટા અમારે જ હોય કણ અમે હજુ પણ ના આયા હોય.
લાઈ લે પાણી લાવજે, લેજો કાળ મારજો, તો કાળ મારજો આડું.
એ બધા
આડું તમે આવ્યો ને તો ભલે આયા પણ છોકરો નતો ના એને ગેંગ છે ને બધી
હે હે
નહીં પાવ
મારે
હે
પોણી, નહીં પાવ.
લાય કે લે
નહીં પીવું તાને અમે ઘેર જતા.
લે લે આ મહેમાન તો ભગવાન સમાન હોય આપણે. બે બે લ્યો પાણી
ભગવાન હું કીધું આ તો રસ્તામાં તો પડ્યા છે તે મળ્યા છે તમે, એટલે તમે આગળ કરો.
ના તું આ સાઈડ આવજો. જોડો તો રમવા જોડો, બધે બધા રમવા જતા રોડો.
ભુવાઈ કુ
ભુવો નહીં લે.
આ તો દારૂ ટેવ હોય કે
દારૂ દારૂ નહીં.
એટલે આ તો પાણી હે લ્યા.
હું કહું આ છોકરા બધા ઘેર રહ્યા, લેવડો આપણે બે જઈને આવીએ ખેતરમાં ઓટો મારીને આવીએ.
હે હે
ખેત
ઓટોમાં
ઓવે
ખેતરમાં ઓટો મારવા કોઈ પીવા જાવ?
પીવા અલ્યા તાર કાવ કોઈ દાડો પીવા
ઓ ઓ પીવો ખબર હોય તો હંતે હંતે.
આઢું આખા ગામમાં ખબર છે કે આપણે બે દારૂડિયા છો.
હે હે
આપણે કોઈ વેલ્યુ જ નહીં ગામમાં મારું ઓળશ્યું. લે અર્જુન, હું કહું ખાવાનું પછી બનાવીએ, લેવડો આપણે ખેતરમાં ઓટો મારો હેડો.
હે હે
આ કાકા, આ
પણ પેલી મળશે
હોય એ બધું મળી જાય.
કાકા, એમ કહો પેલા પોલીસ વાળા પાછી
લે આ પોલીસ ચોકી પરતી આખા ગામમાં ફરી જાય તો કોરી મોરી ઓટા મારી દે. હાલ બારમા મહિનો ને એટલે રેડ પડે પોલીસ દારૂની.
દોડાવા, તમે દોડાવશે ને એટલે ખબર પડશે. આ ડોહાન વાદે તમે હળી જાઓ.
આ તારા મહાના ને મહેમાન ગતિ આપડા એ ચીવી આયા એટલે કેટલા વર્ષે આયા ખબર? એટલે મહેમાન ગતિ ચીવી હોય ચીવી ના હોય તો ના ખબર પડે, મહેમાનને રાખવું પડે હાલ.
ડોશીઓ હોય નહીં.
સી લ્યા તારા માસી એમ તો સી સી
નહીં નાઈ જઈ
લ્યા. અહીંયા પેલા પેલા શું કે મોડા ગોઠિયા ખાઈ ખાઈને જિંદગી જીવી હાલ.
હાલ મોં વઠે ખાઈ જિંદગી દોધ પડતા છે.
એટલે કે તમે પડતા થાય મત પીવો દારૂ.
એટલે એ બધા નથી બોલ તું સાડમી બે સાડમી બે પેલો કમ બે જા.
હા
અહીંયા તને આ તો શીખે ચમ આવું લ્યા?
આઢું એ ગ્લાસ મેલો હેડજો તમે હેડજો હેડો.
હે
લાવો, આ તો હું આ પેલું ચોદીનું ગલા છે.
હા મારો ચોજીનું ગળે છે લે.
તાણે આ તો ચોદીનો ગ્લાસ રાખી લેડો આપણે ખેતરમાં ઓટો મારી.
હે.
એ હજી હતા ના આવું કીધું કૂતરો બુતરો ના આવ્યો.
આ મારો બનાસકોઠો આ.